સુરત શહેરના દરેક ક્ષેત્રે વિકાસ પામી રહ્યું છે અને મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલો છે, ત્યારે સુરતના મુખ્ય હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં ઠગાઈના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે સુરતના હીરા બજારમાં વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદી તેનું પેમેન્ટ નહીં ચૂકવવાની ઉઠામણું કરનાર મહંત ડાયમંડ એલએચપી તથા રેશેશ જ્વેલર્સ એલએલપી કંપનીના ભાગીદાર એવા કૌશિક કુમાર અમૃતલાલ કાકડિયાને ઝડપી પાડ્યો હતો. આ કંપનીઓ દ્વારા ઠગાઈ 8 કરોડ 20 લાખ 32 હજારથી વધુ ઠગાઈ આચરી હોવાનું સામે આવ્યું છે. કંપનીના અન્ય ભાગીદાર જીતેન્દ્ર ધનજી કાસોદરિયા, રોનક જયેશ ધોળિયા હાલ ભાગી છૂટ્યા હોય તેઓને ઝડપી પાડવા પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અમોએ ફરિયાદી શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ 8 કરોડ 20 લાખ 320, 8 કરોડ 20 લાખ 32,320 રૂપિયાની રકમનો છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે. જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે. હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે. જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે, તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છે.